રખિયાલ પોલીસ સ્ટેશન દ્વારા લોન મેળાનું આયોજન કરવામાં આવ્યું. ગુજરાત સરકાર આયોજિત દહેગામ તાલુકાના રખિયાલ પોલીસ સ્ટેશનના પટાંગણમાં લોન મેળાનું આયોજન કરવામાં આવ્યું, જેમાં ગ્રામ્ય વિસ્તારોના શ્રમિક પરિવારો અને મધ્યમ વર્ગના લોકોએ ભાગ લીધો હતો. કેટલાક પરિવારો વ્યાજખોરોના ત્રાસથી ત્રાહિમામ પોકારી ઉઠ્યા હોય તેમજ કેટલાક પરિવારના મોભીએ વ્યાજખોરોના ત્રાસથી ના છૂટકે કંટાળીને આત્મહત્યા કરી લીધી હોય તેવા પરિવારોને લોનની જરૂરત હોય તેવા વ્યક્તિઓ માટે ખાસ મેળાનું આયોજન કરવામાં આવેલ. ત્યારે લોકોને લોન આપતી સેન્ટ્રલ બેંક તથા બરોડા ગુજરાત ગ્રામીણ બેંક સહિતના કર્મચારીઓને માહિતી આપી કે મકાન લોન, વાહન લોન, મકાન બનાવવા માટેની લોન, મકાન ઉપર લોન અંગે ગ્રાહકોને માહિતગાર કર્યા હતા. તેમજ લોન લેનારાને કયા કયા પુરાવા લાવવા તેની પણ બેંકો દ્વારા વિગતવાર જાણકારી આપી હતી. રખિયાલ પોલીસ સ્ટેશનના પીઆઈ અંસારી તથા પોલીસ સ્ટાફ અને આજુબાજુના ગ્રામજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને ગ્રાહકોને માહિતગાર કર્યા હતા. રિપોર્ટર જયંતિભાઈ પટેલ, દહેગામ.
અ, રખિયાલ પોલીસ સ્ટેશન દ્વારા અ, રખિયાલ પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ અલગ અલગ બેંક જેવી કે સેન્ટ્રલ બેંક, એસબીઆઈ બેંક, ગ્રામીણ બેંક ગ્રામીણ બેંક તથા અન્ય બેંકો એના પ્રતિનિધિઓ સાથે સંકલન કરીને એક અ, લોન મેળાનું આયોજન કરેલ અને લોન મેળામાં બેંકના પ્રતિનિધિઓએ જે ગામમાંથી જે નાના નાના વેપારીઓ અને અન્ય લોકો આવ્યા હતા કે અલગ અલગ લોન જેવી કે agriculture loan, personal loan, gold loan અને બીજી ઘણી લોન વિશે ખૂબ જ સારી માહિતી આપી અને ગામના જે વેપારીઓ હતા તે લોકોએ ખૂબ ખૂબ જ સારી રીતે સપોર્ટ કરીને આ લોન મેળાને અ, સારો બનાવ્યો. ઓકે.